બોલો ખેત્રપાળ વીર મહારાજ કી જય. બોલો જોગમૈયા માત કી જય. આજે તારીખ ચોવીસ છ બે હજાર ને ચોવીસ, વાર રવિવાર. આજ રોજ શિહોરી અને ઉંદરા ગામને જોડતો માર્ગ, પાકો માર્ગ, જેની આપણે ઘણા વર્ષોથી આપણી લાગણી અને માગણી હતી, સરકારશ્રીએ આપણી લાગણીને માગણીને ધ્યાનમાં રાખી અને આજે આપણા જે શિહોરી અને ઉંદરા ગામના જોડવાનો જે પાકો માર્ગ છે એ એના માટે આજે આપણા કોન્ટ્રાક્ટરશ્રી આપણી વચ્ચે ઉપસ્થિત છે. એમણે સ્થળ મુલાકાત કરી અને આગળની કાર્યવાહી કરવા માટે આજ રોજ સૂચના આપવામાં આવી. અને આપણા લોકોની જે માગણી છે કે ભાઈ આપણો રોડ બને એમાં આપણાને કોઈ વાંધો નહીં, પરંતુ ભારે વાહનોની જે ખાણ ખનીજને લગતી જે સાધનો છે એ સાધનો ક્યારેય પસાર ના થાય એના માટે આપણે ડિવાઈડર મૂકવા, રેલિંગ મૂકવી એવી આપણી માગણી હતી. એનો આપણે આગામી સમયમાં ઠરાવ કરી અને સરકારશ્રીમાં રજૂ કરશો. આપણી વાતને આ રીતે માગણી છે અને ધ્યાનમાં રાખી અને આગળની કાર્યવાહી થાય એ રીતની આપણી ઉંદરા ગામની માગણી છે. તો ઉંદરા ગામના સર્વસંમત લોકોને જણાવવાનું કે સૌ આ રે કામમાં સહભાગી થઈ અને આપણને આગામી સમયમાં કંઈ પણ નડતર ના થાય એ રીતે આપણો રોડ મંજૂર થાય એ અમારી સર્વેને વિનંતી. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત. હું ઠાકોર દિનાજી, બનાસ બચાવો અભિયાન. અમે શાંતિજીની સાથે.